નમસ્કાર જામનગર. તારીખ સાત થી પંદર ઓક્ટોબર સુધી જામનગર ઉજવી રહ્યું છે વિકાસ સપ્તાહ. તો આ તકે આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે જામનગરના કલેક્ટર શ્રી કેતન ઠક્કર સાહેબ. નમસ્કાર.
નમસ્તે.
સર, પહેલા તો આપશ્રી પાસેથી મારે એ જાણવાનું કે આ વિકાસ સપ્તાહ શું છે?
વિકાસ સપ્તાહ એક ઉત્સવ છે. જેમ આગામી આપણા દિવાળીના દિવસો છે અને દિવાળી આપણે લગભગ એક સપ્તાહ સુધી ઉજવીએ છીએ કે અગિયારસથી શરૂ થાય અને લાભ પાંચમ સુધીનો આપણો ઉત્સવનો માહોલ હોય છે, એમ વિકાસ સપ્તાહ એ ગુજરાતની જનતા માટે અને ગુજરાત રાજ્ય માટે એક ઉત્સવની અને એક ઉજવણીની તક છે. અને સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દર વર્ષે આપણે વિકાસ સપ્તાહ ઉજવીએ છીએ. તમારો બીજો પ્રશ્ન આવે પહેલાં હું ચોખવટ કરી દઉં કે વિકાસ સપ્તાહ આપણે શું કામ ઉજવીએ છીએ અને સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર શા માટે આ રાખવામાં આવ્યું છે.
જી.
તો આપણા હાલના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાત ઓક્ટોબર બે હજાર એકથી ગુજરાતના મુખ્યપ્રધાન તરીકે એમણે પોતાનો કાર્યભાર સંભાળ્યો અને ત્યારથી એક વિકાસનો એક નવો આયામ શરૂ થયો અને ગુજરાતની જનતાને વિકાસની એક નવી પરિભાષા શીખવા મળી. ત્યારથી લઈ અને આજથી આ ચોવીસ વર્ષ પૂરા થયા, એટલે વિકાસની આપણે સિલ્વર જ્યુબિલી વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. તો એ તબક્કે ગુજરાત સરકાર દર વર્ષે સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર વિકાસ સપ્તાહની ઉજવણી કરે છે.
ખૂબ સરસ. હવે જામનગરની વાત કરીએ, વિકાસ સપ્તાહ સમગ્ર ગુજરાત ઉજવી રહ્યું છે, ત્યારે જામનગરની વાત કરીએ તો આ ચોવીસ વર્ષ વિકાસના યોજનાઓના, ત્યારે જામનગરના વિકાસને આપ શ્રી કઈ રીતે જુઓ છો?
હું જોઉં છું એની કરતાં તમે જામનગરના સ્થાનિક વ્યક્તિઓ અને જામનગરમાં રહેવાસી વ્યક્તિઓ છેલ્લા પચીસ વર્ષમાં જામનગરનો ફેરફાર પોતે જોયો છે.
હમ
જામનગરનું ક્લેવર બદલાતું જોયું છે, જામનગરના શહેરને ખુદને બદલાતું જોયું છે, જામનગરની સુવિધાઓમાં વધારો થતો જોયો છે, જામનગરના લોકોને મળતી વધારે ને વધારે સુવિધાઓનો, વધારે ને વધારે યોજનાઓનો, વધારે ને વધારે વિકાસની ગ્રાન્ટનો જે લાભ મળ્યો છે એ ખુદ જોયું છે. તો જામનગરનું પરિવર્તન હું કહું એની કરતાં આપ મને વધારે સારી રીતે કહી શકશો. તો આપ મને કહો કે જામનગરમાં આપે શું ફેરફાર જોયો છે?
ફેરફારની વાત કરીએ તો જામનગરનું પચીસ વર્ષ, ચોવીસ વર્ષ પહેલાંનું જામનગર, જ્યાં રોડ રસ્તાઓથી લઈ અને આપણી જામનગરની જેટલી પણ હિસ્ટોરિકલ બિલ્ડિંગ્સ છે, જેવું કહી શકાય કે લાખોટા તો આપણા જામનગરનું હૃદય સમાન આપણે વર્ષોથી ગણીએ છીએ, જે જામનગરના એકદમ મધ્યમાં આવેલું છે. તો એ લાખોટાનું રિનોવેશન હોય કે પછી આજે ભુજિયો કોઠો આપણા લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, તો આ બધા જે ફેરફાર છે લોકોની દ્રષ્ટિએ પણ ખૂબ જ નોંધપાત્ર છે, લોકો જોઈ રહ્યા છે. તો ખરેખર જામનગરનો વિકાસ થયો છે અને અત્યારે જે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે એ પણ ખૂબ મહત્ત્વનો ફેરફાર છે, જે આવનારા સમયમાં કદાચ ટ્રાફિકની સમસ્યાથી એ લોકોને છુટકારો મળશે એવું સો ટકા લાગી રહ્યું છે. અને આ સિવાય સાહેબ, આપણે મહિલાઓને લગતા, રોજગારને લગતા, શિક્ષણને લગતા ઘણી બધી યોજનાઓ સરકારશ્રી લાગુ કરે છે, પણ લોકો વધુમાં વધુ એમના સુધી કઈ રીતે પહોંચી શકે?
એ વિશે પણ હું આપને જણાવું, પણ એ પહેલાં ચલો જામનગરના વિકાસ વિશે જ્યારે આપણે ચર્ચા થઈ અને છેલ્લા પચીસ વર્ષમાં એવું શું શું બન્યું કે જામનગરને ખુદને વિકાસ જેવું લાગે, તો એક કેબીસી સ્ટાઇલમાં એક quick fire rapid fire round રમી લઈએ.
હમ
હું રમીએ, જામનગરના લોકો માટે છે અને તમારા માટે પણ છે કે હું સુવિધા બોલતો જઈશ, જો એ જામનગરમાં હોય તો તમારે કહેવાનું, ન હોય તો પણ કહેવાનું.
જી બેન, આ જામનગરના લોકો માટે છે. યસ. હમ
તો જામનગરને છેલ્લા પચીસ વર્ષમાં શું મળ્યું છે એ આપ મને કહો.
હા જી.
Global traditional medicine centre, longest overbridge, અદ્યતન જીજી હોસ્પિટલ, ગ્રામ્ય કક્ષાએ સીએચસી અને P H C,
Jamnagar, Jamnagar, જામનગર, Jamnagar,
petroleum hub, brass પાર્ટ્સમાં tax મુક્તિ અને સૌથી વધારે નિકાસ કરતું સિટી બ્રાસ પાર્ટમાં,
Jamnagar, એ પણ જામનગર,
લાખોટાનું પરિસર, ભુજિયો કોઠો અને લાખોટો કોઠો, આયુષ્યમાન કાર્ડનો સૌથી વધારે લાભ લેતું શહેર,
જામનગર, જામનગર, જામનગર,
મફત અનાજ ગરીબ લોકો માટે,
એ પણ આપણા જામનગરમાં,
લખપતિ દીદીની સૌથી વધારે અસરકારક યોજનાની અમલવારી, દરેક ક્ષેત્રમાં રોજગાર મેળા.
જામનગરમાં, જામનગર,
અને આગામી દિવસોમાં કેટલામાં જામનગર આવ્યું?
લગભગ બધામાં, કોઈ ક્ષેત્ર બાકી નથી કે જ્યાં જામનગર નથી.
બધામાં આવ્યું અને બાકી જ્યાં જામનગર નથી.
યસ.
આગામી દિવસોમાં આપ સૌ જાણો છો કે માનનીય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યપ્રધાન તરીકે આવ્યા ત્યારથી વાઇબ્રન્ટ ગુજરાત નામની એક સમિટનું આયોજન કર્યું. દેશ વિદેશથી રોકાણકારોને, ઇન્વેસ્ટમેન્ટ કરનારને અને ઉદ્યોગોને ગુજરાતમાં આકર્ષવાની એક અનોખી પહેલ કરી.
હમ
એના ભાગરૂપે આપણે વર્ષોથી દર બે વર્ષે વાઇબ્રન્ટ સમિટ કરતા. આ વર્ષથી ગુજરાત સરકારે એક નવી પહેલ કરી કે રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ કરી. એના ભાગરૂપે બે દિવસ પહેલાં ગઈકાલે મહેસાણામાં ઉત્તર ગુજરાતની વાઇબ્રન્ટ સમિટ થઈ.
હમ
સૌરાષ્ટ્રની રિજિયોનલ કક્ષાની વાઇબ્રન્ટ સમિટ, જેમાં જામનગરના ઉદ્યોગો પણ જશે, જામનગરના રોકાણકારો પણ જશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મહત્તમ રોકાણ મળે તે માટે આગામી જાન્યુઆરી મહિનામાં આઠ અને નવ જાન્યુઆરીએ રાજકોટ ખાતેની આપણી રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ છે. એમાં પણ જામનગરીઓને વધારે ને વધારે મૂડીરોકાણ મળે તે માટેના પ્રયત્નો તંત્ર દ્વારા, સરકાર દ્વારા, માનનીય વડાપ્રધાન દ્વારા અને આપણા લોકલાડીલા મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે.
તો મતલબ એવું કહી શકીએ કે આ વિકાસ સપ્તાહ જે ચાલી રહ્યો છે એમાં જામનગરના લોકોને, એ ચાહે મધ્યમ કક્ષીય હોય કે પછી ઉદ્યોગકારો હોય, આ બધા લોકો માટે જે પણ વિકાસના અંગોના કામ, વિકાસ અંગેના જે કામો થવા જોઈએ એ બધા જ અત્યારે પાઇપલાઇનમાં છે ને ઘણા બધા થઈ ચૂક્યા છે. ત્યારે સાહેબ, આપની પાસે એ પણ જાણવાનું કે જામનગરમાં આવનારા એવા કયા મહત્વના પ્રોજેક્ટ છે કે જે જેમના પર વિકાસ કામો થવાના છે?
મેં આપને કહ્યું એમ આગામી જાન્યુઆરી મહિનામાં સૌરાષ્ટ્રનો રિજિયોનલ કક્ષાનો વાઇબ્રન્ટ ગુજરાત આપણો જે ઉત્સવ છે એ રાજકોટમાં થવા જઈ રહ્યો છે.
જામનગર ખાતે જેટલું પણ મહત્તમ મૂડીરોકાણ છે એ આકર્ષવા માટેના તમામ પ્રયત્નો અત્યારથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યા છે અને આ અંગેનું મહત્તમ મૂડીરોકાણ જામનગરમાં આવે એ માટેના પ્રયત્નો આગામી દિવસોમાં થવાના છે અને જામનગરના વિકાસ માટેની એક નવી હરણફાળ અને નવી દિશાઓ ખુલવાની છે, ચોક્કસ છે.
તો જામનગરમાં જે વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે તે અંગે જામનગરને ઘણું બધું મળવાનું છે. બસ એ ટૂંક જ સમયમાં જેવી રીતે જાહેરાતો થતી જશે, તમારા સુધી પહોંચતી જશે અને સરકારશ્રી દ્વારા પણ ઘણા બધા એવા કાર્યો છે, વિકાસના કામો છે કે જે તમારા સુધી પહોંચાડવામાં આવે છે. તો એ અંગે ક્યાંક ને ક્યાંક લોકો સુધી વધારે કઈ રીતે પહોંચી શકે, કઈ રીતે એમને એક્ટિવ રહેવાનું છે?
ખૂબ સરસ. સરકારની ઘણી બધી યોજનાઓ છે કે જે ગ્રામ્ય કક્ષાએ યોજનાઓનો સંતુષ્ટિકરણનો જિલ્લા પ્રશાસન દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે. દાખલા તરીકે હું આપને કહું કે છેલ્લા કોરોના સમય પછીથી ભારત સરકારે આપણા માનનીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ પીએમ અન્ન યોજના, અન્નપૂર્ણા યોજના અમલમાં મૂકી છે, જેમાં ગરીબ લોકોને મફત અનાજ, ગરીબી રેખાથી નીચે રહેતા લોકો માટે આપણે મફત અનાજ આપીએ છીએ, એનો લાભ આપણે આપીએ છીએ.
હમ હમ
એ ઉપરાંત લખપતિ દીદીનો એક કન્સેપ્ટ છે.
હા.
આપણા સખી મંડળની બહેનોને વધુને વધુ પગભર કરી શકીએ, વધુને વધુ રોજગાર આપી શકીએ અને એ લોકોની આવકમાં વધારો થાય અને મહિલા ગ્રામ્ય કક્ષાએ રહીને પણ વધુને વધુ પગભર થાય એ માટેના પ્રયત્નો કરતા હોઈએ છીએ. આ ઉપરાંત આપણી આયુષ્યમાન કાર્ડની યોજના છે કે હવે તો સિત્તેર વર્ષની ઉપરના લોકો માટે પણ વયવન જે છે એ લોકોને આપણે આયુષ્યમાન કાર્ડ આપીએ છીએ.
હમ
સરકારી કર્મચારીઓ માટે પણ આયુષ્યમાન કાર્ડની યોજના સરકારે અમલમાં મૂકી છે. તો આ તમામ યોજનાઓનો મહત્તમ રીતે લાભ ગામડાના છેવાડાના લોકો સુધી થાય તે માટે સમગ્ર જિલ્લાના સમગ્ર વહીવટીતંત્ર કાર્યરત રહે છે અને યોજનાઓના સંતુષ્ટિકરણ માટે, એટલે જે આપણે કહીએ ને કે સેચ્યુરેશન માટે, જે વ્યક્તિ જે લાભ લેવા માટે સક્ષમ છે એમને એ લાભ એમના સુધી મળે એ માટે તંત્ર કટિબદ્ધ રીતે પ્રયત્નશીલ છે.
હમ આ તકે આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સાથે જોડાયા અને જામનગરના લોકોને ઘણી બધી એવી માહિતી આપી છે.
નમસ્કાર,
Once again thank you so much.
આભાર.